એક રાણી હતી, એને ત્યાં સ્નાન કરવા માટે રાણીને વાવ બનાવેલી છે, એ પણ ખારા પાણી.
ખારા પાણી. આ ભાઈ ચાંચ બંદર ના વિરાટ કોહલી છે. પણ આમ જો લોક આખો વિરાટ કોહલી જેવો લાગે આમ જો.
આમ તો કાયદેસર લાગે.
કાયદેસર વિરાટ કોહલી લાગે આમ જો. આ બધા બ્લોગર જ લાગે હું આયા.
પાંચ નરિયા મોકલાવું મારા વાલા.
પારે. પેલાના જમાનામાં તે આવી બધી વ્યવસ્થા છે એ તમને અત્યારે શીખવા મળે છે. ખારા પાણીએથી એ રાણી અહીંયા સ્નાન કરતી એવું બધું કે છે અહીંયા.
એટલે ભૂકા કાઢી નાખે ભૂકા. વ્યૂઝ કાંઈક અલગ છે સાત બંદર તમારો ભાઈ.
વાહ.
કાંઈક અલગ છે મારા વાલા.
ચલો ભાઈઓ, કેમ છો બધા મજામાં? Welcome back to another vlog. I hope કે તમે બધા ભાઈ મજામાં છો. ભાઈ જો આપણે યાર અત્યારે યુવરાજભાઈ, આજે અમે જઈએ છીએ ભાઈ ચાંચ બંદર. એટલે કે અમારો ઘણા ટાઈમથી પ્લાન હતો કે ભાઈ જઈએ જઈએ, પણ આજે ફાઇનલી અમે જઈએ છીએ ચાંચ બંદર. તો હાલો ફટાફટ આપણે પહોંચીએ અને તમને બધાને પણ બતાવીએ. તો હાલો કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. તો ભાઈ આજે અમે રાજુલાની બહાર જ નીકળ્યા હતા, અહીંયા જો આ વરસાદ થઈ ગયો ચાલુ ફૂલ. આમ જો અહીંયા પાણી ભરાઈ ગયા. હજી આ રાજુલામાં જરીક એવો વરસાદ હતો નહીં, પણ આ જેવો અમે રાજુલાની બહાર એન્ટર થયા એવો આમ જો વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. આમ જો બધા પાણી ભરાઈ ગયા. હજી પાછળ વરસાદ ચાલુ જ છે, કદાચ I think બતાતો હોય કે ન બતાતો હોય. ચાલો ફાઇનલી ભાઈઓ વરસાદ હવે રહી ગયો છે ને હવે આપણે નીકળીએ, કેમ કે ત્યાં પહોંચતા પહોંચતા હજી કલાક જેવું થઈ જશે. તો જો હજી આપણે હાલો ફટાફટ નીકળીએ અહીંથી. જો ભાઈઓ અહીંયા હાલે છે અત્યારે હાઈવે નું કામ, આમ મસ્ત નજારો આવે અને વરસાદનો માહોલ છે તો ચાંચ બંદરમાં એટલે જોરદાર નજારો આવે. તો હાલો આપણે હવે આપણે એને કરાવી નાખીએ આપણી બુલેટમાં ફૂલ ટાંકી ફૂલ કરાવી નાખીએ. તો આપણે પૂગી જશે અહીંયા હાઈવે ઉપર જીઓ નો પેટ્રોલ પંપ હતો અહીંયા. તો ભાઈ ટાંકી કરાવી નાખી છે ફૂલ. તો પેટ્રોલ પુરાવીને તો હવે અમે નીકળી ગયા છીએ અને હવે આપણે ચડીએ હાઈવે ઉપર.
Tonight, better find a place to hide.
જો ભાઈ આ છે મીઠું. આમ બતાતું જઈશે આવી રીતે આને હે ને ક્લીન કરશે, હજી આમાં ફિલ્ટર બિલ્ટર કરશે હજી આનું જે, અને ફેક્ટરીમાં જશે એ બધા. અત્યારે મીઠા આમ તૈયાર થઈ ગયેલું મીઠું એ કહેવાય. આમાંથી જે અંદરથી નીચે મીઠું હોય ત્યાંથી કાઢીને તૈયાર મીઠું હોય. હજી એની પ્રોસેસિંગ બહુ લાંબી હોય. આ બધા જે ઈ મીઠાના આગળિયા જ છે. મીઠું જે અત્યારે બનાવે, પકાવે, એ બધું કરે. આપણે જ્યાં જાણીતા છે ને એક બે જણા આપણે ઓળખીતા છે, એને આપણે પૂછશું.
ભાઈઓ, જો અમે અહીંયા પહોંચી ગયા છીએ વિક્ટરના એન્ડે, એટલે કે અહીંયા દરિયો. જો આ બોટમાં આપણે જવાનું છે. હાલો, બુલેટ આપણી બોટમાં ચડાવવાની છે. આવી જા, જાઓ. વાહ, ફાઇનલી આપણે બુલેટ મૂકી ગઈ અંદર. તો ભાઈઓ, બોટ આપણી ઉપડી ગઈ છે. તો ભાઈ, અમે પ્રોપર અત્યારે ચાંચ મંદિરની અંદર જ છીએ અને જો આપણને મળી જશે રોહિતભાઈ. આપણે યારે છે ઇન્સ્ટાગ્રામમાં ખૂબ એના વધારે ફોલોવર છે અને ખૂબ સરસ વિડીયો પણ બનાવે છે. તો જો આ છે રોહિતભાઈ, યુટ્યુબ ચેનલ પણ છે એની. આપણે પૂછશું કે કઈ છે એની ચેનલ. તો ભાઈઓ, જો સામે તમને જે બતાવે છે ને એ છે ચાંચ બંગલો, એટલે કે કૃષ્ણકુમાર સિંહજીનો ઈ બંગલો હતો. એટલે અહીંયા હવા માટે આમ મજા આવે એવું વાતાવરણ છે. તો ત્યાં જશું પેલા, એની પેલા કદાચ આમ નીચે જવાનું છે અમે દરિયામાં. જો આમ લોકેશન ચેક કરો, આમ જો બહુ મસ્ત આમ નજારો આવે. જો આ છે આપણા રોહિતભાઈ, શું છે, મજામાં?
મજામાં હો ભાઈ.
તો ભાઈ યુટ્યુબમાં વિડીયો મૂકે છે.
મજામાં એકદમ.
શું નામ છે ચેનલનું?
મારું તો અત્યારે તો હાલ મેં સ્ટાર્ટિંગ કર્યું છે. પહેલા આપણી ચેનલ હતી એમાં 33,000 સબસ્ક્રાઈબર હતા ને હજી હાલ મેં સ્ટાર્ટિંગ કર્યું છે એમાં 2000 જેટલા સબસ્ક્રાઈબર છે.
અચ્છા,
ને એ ચેનલનું નામ તો બહુ લોંગ છે, પણ હું નામ નીચે જો આ ભાઈ આપી દેશે.
ડિસ્ક્રિપ્શનમાં આવી જાય નીચે પણ આ વિડીયોમાં આવી જાય. તો ભાઈની ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો હજી.
બરાબર કરજો, નકર વારો પડી જાય.
હા, તમારે ચાંચ બંદર પર્વત ભાઈનો કોન્ટેક્ટ કરજો.
Here to tell you what I know. No one
જો મિત્રો, આ છે જે બંગલો, કેવું મસ્ત આમ લોકેશન આવે.
wants to be alone. Like a virus in your soul. Don't give up and take time to take a chance to fly. Feeling like I'm 10 feet high. Nightmares call you.
તો મિત્રો, હવે આપણે જઈએ અંદર. અંદર આમ એન્ટર થતા જ રૂમ બૂમ ને એવું બધું જોવા મળે છે.
ગમે એ બ્લોગ તમારે શૂટ કરવાનું.
આને ફાવે, મને ન ફાવે.
હા, એમ જો અત્યારે એન્ટર થઈ ગયા ને અંદર ક્રિએટર્સ બધા બેઠા છે એવું કે છે ભાઈ. ચાંચ બંદરના જે અંદર ક્રિએટર બધા હોય એ બધા બેઠા છે. બધા બ્લોગર છે, બધા બધા બ્લોગ બનાવે, બધા બ્લોગ બનાવે.
આપણે નામ ચેન્જ કરી નાખ્યું છે.
નામ ચેન્જ કર્યું.
પાકું પાકું. એસકે ભાઈ.
કેમ છે, મજામાં?
વિનુભાઈ.
મજામાં?
જય શ્રી રામ.
કેમ છે ભાઈ?
જય શ્રી રામ.
મજામાં? આ બધા બ્લોગર જ લાગે હું આયા. બધા ક્રિએટર છે હો આયા ચાંચ બંદર ના પ્રોપર.
આગળ કેમેરા બધું બંધ કરી નાખ્યું હતું ને ઘડીક આનંદ લેતા હતા રાહુલ રોહિતભાઈ કીધું ને ડાયરેક્ટ અમે ઘરે જઈ રાતના 5 વાગે જઈ ને લખી નાખ્યું ગુજરાતી વિરાટ 09. મારી આઈડી નામ લખી નાખ્યું, ડાયરેક્ટલી ચેન્જ કરી નાખ્યું પછી.
આ ભાઈ ચાંચ બંદર ના વિરાટ કોહલી છે.
આ ભાઈને તો વિનુભાઈને.
નહીં?
આ ભાઈ ચાંચ બંદર ના છે.
હા.
અને હું છું પીપાવ ધામ.
પીપાવ ધામ.
જમુના ગામ.
ઓહો, ધમુના ગામના છો. તો પણ આમ જો લોક આખો વિરાટ કોહલી જેવો લાગે આમ જો.
આમ તો કાયદેસર લાગે.
કાયદેસર વિરાટ કોહલી લાગે આમ જો. લાગે ને પણ કોમેન્ટમાં જો.
આ ભાઈને તો બહુ ઓળખેલા ભાઈ.
શું કરવાનું?
શક્કરપારા કરી નાખો એમ. આપણો ડાયલોગ ફેમસ છે કે નહીં? બધા મજા આવશે ને થોડીક મજા નહીં આવે.
એમ નો હાલે ને.
મારી વાત એવી હોય ને એમાં થોડી મજા આવે, જેને સમજી જાય એને મજા આવે, નો સમજાય વાત નો મજા આવે.
ઓહો.
ગામ તો સાસ મંદિર જ છે. જો હવા ખાવી હોય દરિયાની તો બંગલે પધારો, ને જો હવા ન ખાવી હોય તો મારા ઘરે પધારો.
ગળા લગી ગોરી ઘણી એ પણ જેના કોઠા કડવા હોય હાર રે એના કાળા મોઢા કાગડા.
કલાકાર છે હો પણ ભાઈ. પ્રોગ્રામ કરે હે? ના, વાહ, સરસ છે હો પણ.
રિયલી કલાકાર છે.
બ્લોગમાં અંત સુધી બનાવી દેજો. તમને રાણીની વાવ પણ બતાવી દઉં કે એનું રહસ્ય શું છે તો મને
બધા અત્યારે બ્લોગ બનાવે છે. તો આ ભાઈ છે, આ ભાઈ છે, સામે દિનુભાઈ છે. આપણે જો સામે ઓલા ભાઈ રહ્યા એ પણ બ્લોગ બનાવે છે. આ રોહિતભાઈ બ્લોગર છે. આમ જોતા ફૂલ બધા ક્રિએટર જ ભેગા થયા છે અહીંયા.
આમ જોઈ લેવાનું હોય તો
એસકે ભાઈ કહેતા હતા ને એના વિડીયોમાં દીપડા રહી છે.
દીપડા અંદર દીપડા.
ચાર્જિંગ હશે તો આપણે શૂટ કરશું, બાકી તો
તો આમ ક્યાંક કુંડ આવેલો છે એમ કે છે બધા. જે અહીંના અત્યારે જે બ્લોગર છે બધા બધા એમ કે છે કે ત્યાં કુંડ આવેલો છે અને ત્યાં કંઈક છે એ બધી ત્યાં એ ભાઈ બધા કે. તો હાલો આપણે જઈએ અત્યારે ફટાફટ નીચે. આપણે તો પહોંચી ગયા, પણ અત્યારે એ બધા ક્રિએટર બધા વિડીયો શૂટિંગમાં જ છે. કેમ કે અહીંના જે છે એ બધા આમ બધા સક્સેસ આમ છે, એ બધા ઇન્સ્ટાગ્રામમાં સક્સેસફુલ છે એ બધા. કેમ કે એ બધા રીલ્સ ને એવું બધું મૂકે છે, બહુ આમ વધારે પડતા ફોલોવર્સ છે એને. જો અત્યારે સામે રહ્યા.
ગુજરાતી વિરાટ 09 નામ જ કંઈક અલગ છે.
હા, નીચે આઈડી મેન્શન કરી દઈશું.
ગુજરાતી વિરાટ કોહલી છે ભાઈ, આમ જો.
છે ને ખુલ્લો વિસ્તાર બહુ પસંદ છે.
ઓહો.
તો જો ભાઈઓ, આ બંગલાનો નજારો એક વખત ચેક કરો. આમ જો આ એક ચાંચ બંદરમાં એક આવી રીતનો એક ખજાનો કહેવાય, એ રીતનો કહેવાય આ, કે આવી રીતનો એક મેળો છે આપણને.
તો પાંચ નરિયા મોકલાવું મારા વાલા.
હાલો ભાઈ, આપણે જે રીલ શૂટ કરવાની હતી આપણે ફાઇનલી કરી લીધી છે આપણે દિનુભાઈ માટે, અને બહુ ફની અને કોમેડી રીલ થઈ છે. તો ભાઈની રીલ બહુ આમ ઇન્સ્ટાગ્રામમાં ભાઈ બહુ પોપ્યુલર છે, 50,000 કે એમ સમથિંગ ફોલોવર છે ભાઈના. તો જો આ બંગલો છે જે કૃષ્ણકુમાર સિંહજી ને માત્ર હવા ખાવા માટેનો જ બંગલો છે. એ આવા ગરમીના સમયે કેવી રીતે આ દરિયાના વિસ્તારમાં હવા ખાવા માટે જ આ બંગલે આવતા, પણ એ આ બંગલાનો નજારો એટલો બધો આમ બહુ જોરદાર આવે છે ને કે વાત પૂછો ના, વાત ન પૂછો. આ જગ્યાએ તમે આવો તો એક વખત આ રાજુલાના વિસ્તાર આજુબાજુ આવો તો આ ચાંચ બંગલાની મુલાકાત જરૂર લેજો. તો બંગલો તમને જોવામાં જેટલી બધી આમ મજા આવી જાય. કેમ કે મિત્રો આ જગ્યાએ તો અમે આવ્યા છીએ બરોબર, પણ આ જગ્યાએ તમને જે બતાવે ને બધા આમ તકમરિયા છે, જે તમે તકમરિયા ખાધા જ છે એ તો મને ખબર જ છે. જો આ બધું બતાવે ને સ્મેલ એટલી બધી આવે છે ને આમ જોરદાર કે આમ વાત જ પૂછો. ચાલો મિત્રો, આપણે આજે આગળ જવાનું છે, કેમ કે અહીંયા હું આવેલું છે ભાઈ આગળ
રાણીની વાવ આવેલી છે. તે રાજાના હતા કે રાજા એને એક રાણી હતી, એને ત્યાં સ્નાન કરવા માટે રાણીને વાવ બનાવેલી છે.
હા હા,
એ પણ ખારા પાણી.
ખારા પાણીમાં. અચ્છા હા, તો ચાલો આપણે તમને પણ બતાવીએ એ વાવ કેવી છે. કૃષ્ણકુમાર સિંહજીની જે રાણી હતી એને નાહવા માટે અહીંયા વાવ બનાવેલી છે, એટલે એવું આ ભાઈ કહે છે. તો જોઈએ આપણે આગળ.
મને નહીં આવડતું ધમસકડીને ધાણા જીરું એવું કાંઈક બોલે. ધમસકડીને ધાણા જીરું.
ધમસકડીને ધાણા જીરું ઉડાડવાનું છે આજે. એ તો પણ થાકતા જ નથી. ફોટા ને વિડીયો ને બીજું ઈ જ ચાલુ છે, બીજી કઈ વાત જ નથી આવતી.
રોહિતભાઈ, ઓલું કયું વાવ કે ક્યાં છે?
અહીંયા આ જો ઓલા ઊભા.
ત્યાં જ છે. જો સામે જવાનું છે આપણે, આપણી પેલા પહોંચી ગઈ.
કેમ કે આપણે બધા છે ને, આ બધા રીલ્સ બનાવવાના ચક્કરમાં છે ને ઊંધા રસ્તે ચડી જાય ને માથે ચડી,
કારણ કે તમને બતાવવું તો પડી જાય ને કે અમે ક્યાં જઈએ, આ બધું શૂટ કરવું પડે.
હા જો ભાઈઓ, આ જગ્યાનો હું વારે
હાલો ભાઈ, આવી ગયા આપણે બેસ્ટ લોકેશન ઉપર હો.
વાહ, આમ જો વ્યૂ જો ભાઈ, લોકેશન નજારો ને આ નજારો જોવા માટે લોકો પૈસા ખર્ચીને આવે છે, પણ આ તમે ચાંચ બંદરમાં આવો ભાઈ તો આમ જો.
આમ તમે જુઓ કાંઈ ઘટે.
જો ભાઈ, આ છે વાવ, બરોબર. આ જગ્યાએ રાણી કૃષ્ણકુમાર સિંહજીના રાણી જે હતા ને એની માટે સ્નાન કરવા માટે આ વાવ છે. જો કેવી આમ સુંદર અને આમ પ્રાકૃતિક, એમ કે પથ્થરથી કોઈ જાતનું પેલાના જમાનામાં આવી બધી વ્યવસ્થા છે એ તમને અત્યારે શીખવા મળે. ખારા પાણીએથી એ રાણી અહીંયા સ્નાન કરતી એવું બધું કે છે અહીંયા લોકો. એના નીચે અંદર જવા માટે જો મસ્ત વ્યવસ્થા પણ કરી રાખી. આ બધું નેચરલી બનાવેલું છે મિત્રો. તમે જોયું કે આ રાણીના નાવા માટે આવી રીતની આમ વાવ કે શું કહેવાય એને મને નથી ખબર, એની શું કહેવાય તમને નથી ખબરતું, પણ આમ પ્રાકૃતિક નજારો લેવા માટે કૃષ્ણકુમાર સિંહજીએ જ્યારે આ ચાંચ બંદરમાં અહીંયા બંગલો સ્થાપ્યો હોય અને વિચાર કરો તમે. આપણે અત્યારે જઈએ નીચે. આ જો આ વાવ, આમ જો આમ પ્રાકૃતિક નજારો તમને અહીંયા જોવા મળશે. ઘણું ખરો અહીંનો ઇતિહાસ છે અહીંયા, પણ આ તેના સ્થાનિક લોકો છે એને થોડી ઘણી જાણકારી તો આપી. આમ જો મિત્રો, પાણી અહીંયા સુધી ઉપર આવી જાય છે અને પાણીના આમ મોજા જો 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 જો, હા, તો અહીંયા સુધી પાણી આવી જાય છે. તો આવી ગયું, બૂટ બૂટ પલાળે ને.
એ વાત તો ખરી છે કે માણાને ભારીને દરિયાને તાન સડે. એ આ વાત ફાઇનલ.
હા, એ વાત 100 ટકાની વાત તમારી સાચી.
અત્યારે ત્યાં પાણી નહોતું આવતું, અમે નીચે ઉતર્યા તો પાણી સીધા
હા, અહીંયા સુધી પાણી નહોતું આવતું, તમે મેં વિડીયોમાં જોયું છે, પણ અમે જેવા નીચે ઉતરા એવા નીચેથી અહીંયા પાણી આવવા માંડ્યું. આપણા કલાકાર જો જો ભાઈ લાવ્યા છે ચીબડા, કવડા મોટા ચીબડા જો.
એટલે લીલા તાત્કાલિક. હાલો ભાઈ, આપણે વ્લોગ ગીંજો.
આવડું મોટું ચીબડું, કેવું આવડું મોટું ચીબડું, જો કવડું મોટું ચીબડું.
દીપડા ખાવા દીપડા આકડી છેલ્લે કર્યા જો આપણે બ્લોગ ને એન્ડ કરી દીધો તો
તો દેશી રીતે આમ જો ચાવીથી કરે.
પણ આ મહેમાનો ઓછા હતા ત્યારે, અત્યારે બધા થઈ ગયા એટલે એક એક શીર તો બધાને ખવડાવવાની છે.
વાહ ભાઈ વાહ.
સીપડા
ધમ તગડીને ધાણા જીરું ઉડાડવાનું છે, પણ આમાં ધાણા જીરું
પણ આ તો મીઠું મીઠું છે.
ખાલી મીઠું મરચું જ છે હું.
કાફી છે, ખાલી મિરચું કાફી છે.
હે
હા કાપુ
આને કાકાજી બોલાવો, આને બાકાજી બોલાવજો.
આના ભાઈ
આપણો વારો આવી જાય કે નહીં?
લેજો ભાઈ, લેજો, લેજો, આગળ જો આવવા દેજો.
આગળ જો ભાઈ, આગળ જો.
બધા.
ફાટે એમ.
એટલે આ
વાહ
હા, એક ઢેકે ચીબડું કાઢ નાખો.
સંજયભાઈ, આ લાવો.
તો ભાઈઓ જો અત્યારે આપણી હારે છે ઇન્સ્ટાગ્રામમાં ફેમસ એટલે કે દિનુભાઈ અને રોહિતભાઈ.
રીતના બોલો. Thank you ભાઈ, thank you.
તો
ને આ ભાઈને લાઈક, શેર અને સબસ્ક્રાઇબર કરી દેજો અને યુટ્યુબ માં ફોલો કરી લેજો, બરોબર ને?
ને મારા તરફથી પણ જે પણ મારા ફેન જોઈ છે એ બધા આ ભાઈને સપોર્ટ કરજો, કારણ કે આ ભાઈ બહુ મહેનત કરે છે.
હા ભાઈ
તો ભાઈની ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભાઈ તો તમારી ચેનલ બોલાવી ગયો એક ફેરે આ ચેનલ માં બહાટી, પાકો ને ભાઈ?
ઓકે.
પાકું. તો ભાઈઓ હવે અહીંથી અમે નીકળી ગયા છીએ, બધું અહીંયા જોઈ છે લોકેશન, અને સાંજ પણ પડી ગઈ છે. I think હવે આ કદાચ ચાંચ બંગલે નહીં જાય એવું મને લાગે છે, કેમ કે રાત પડી ગઈ છે અને રાત અહીંયા થોડુંક રિસ્કી કહેવાય, રિસ્કી કહેવાય ને ભાઈ, ત્યાં એવું બધું છે. તો હવે આગળ જોઈએ, તમને આગળનો સીન તમને બતાવીએ કે શું છે આગળ. હજી બધા ક્રિએટર ને યુવરાજભાઈ ની બધા આવે છે પાછળ, તો જોઈએ હવે. યુવરાજભાઈ ઉપર તો નહીં જવાય ને કા બંગલે?
અમે તમને બતાવીશું.
નેક્સ્ટ બ્લોગમાં આખું આની ટૂર બતાવશું અમે કે જે ચાંચ બંગલાની અંદર આખો ઇતિહાસ છે એ તમને નેક્સ્ટ બ્લોગમાં આખો બતાવશું. તો હવે નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે આ ચાંચ બંગલાનો આખું ટૂર તમને આપશું, બરોબર? તમે આખું ટૂર આપણે ચાંચ બંગલાની અંદરથી લેશું. તો જો અત્યારે રાત્રે હું શું કામ ના પાડું છું ખબર હે? કારણ કે રાત્રે આ ચાંચ બંગલાના સાંજે આ વિડીયો લેવામાં જો આ પ્રોબ્લેમ થાય, ક્વોલિટી આવે નહીં અને આટલો બધો આમ અંધારું એટલું બધું છે અને ઉપર કંઈક લાઇટ બાઇટની વ્યવસ્થા છે નહીં. અને ઉપર જો અત્યારે વિડીયો ઉતારીએ તો ક્યાંક ક્યાંક પડાઈ ગયું હોય એવું થાય. તો જો આ બધું નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે આનું આપણે જરૂર ઉતારશું. હવે આપણે બહાર આવી ગયા છીએ, કેમ કે આ ચાંચ બંગલાનો અંદરનો જે વિડીયો આપણે ઉતારવાનો હતો ઉતારવાનો નથી, કેમ કે અમે અંદર થોડાક વાતોમાં લાગી જતા અને બધા ક્રિએટર હારે વાત કરી કે કઈ રીતના વ્લોગને ઇમ્પ્રૂવ કરી શકાય, આપણી ચેનલ કઈ રીતે ગ્રો કરી શકાય. બધાને મોનિટાઈઝ થઈ ગઈ છે અને એવી રીતની બધી ચેનલ છે ને બધા અત્યારે ઇન્કમ, ફૂલ ઇન્કમ, ઇન્સ્ટાગ્રામમાંથી ઇન્કમ આવે છે, ફેસબુકમાંથી ઇન્કમ આવે છે અને યુટ્યુબમાંથી પણ ઇન્કમ બધાને આવે છે. તો આ બધા ક્રિએટર વારે વાતચીત કરવામાં થોડોક સમય વીતી ગયો અને નીચે પણ અમે ગયા, રાણીની વાવ પણ જોઈ અમે અને ઘણું ખરું જાણવા મળ્યું. તો બસ હવે આ ચાંચ બંગલાનો જે વિડીયો છે, ફૂલ વિડીયો, એ હવે નેક્સ્ટ ટાઈમ આપણે આવશું આવતા રવિવારે, તો ત્યારે આપણે ઉતારશું. તો બસ હવે મળશું જલ્દી એક નવા બ્લોગમાં. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને ફોલો કરી દેજો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો. મળશું જલ્દી એક નવા વિડીયોની અંદર. અત્યાર માટે એટલું તે, બાય બાય.